ગાઈસ, તો અનેરીની તબિયત બિલકુલ રેડી થઈ ગઈ છે. અત્યાર સુધી બીમાર હતી, એટલે બીમાર એટલે રસી મુકાવી એટલે તાવ ને એવું બધું આવતું હતું. દવાખાને રાત્રે 12 વાગે લઈ જવી, 12 ને 2 વાગે લઈ જવી પડી હતી. પણ અત્યારે મેં સવાર સવારમાં સપનાને ફોન કર્યો કે રેડી છે. પ્રોબ્લેમ એ હતો ખાલી કે ત્યાં પાવર નહોતો, એટલે મેં કીધું તને અહીંયા હું તેડી જાઉં, અહીંયા પાવર તો છે તો થાય, પણ ત્યાં અત્યારે પાવર હજી આવી ગયો એટલે હવે કઈ આવશે નહીં અનેરી. બાકી મમ્મી અનેરી આવત એવું થાત.
પાવર રાતે વહી ગયો તો પાછો આવી ગયો.
હા,
કલાક કે અડધો કલાક ક્યારે આવે ખબર નહીં, પાછો આવી ગયો.
એમ નહીં તાર મમ્મીને કે ને ફોન કરે જેબી માં, કે પાવર કાઢી નાખો.
આવી ગયો <laughs> એટલે સપના અહીંયા ડાયરેક્ટ સામે ખાટમાં લઈ ગયા, ખાટે હિચકતી હતી એટલે ત્યાં પવન આવ્યા કરે.
પવન આવે.
તો મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આ સિઝનની પહેલી ઓલી કેરી ખાધી, કેવી રાજાપુરી, મજા આવી ગઈ ને? તમારે ખાવા નથી તોય તમે મને સીટ આપી, મેં તોય ત્રણ વધારી એમાંથી, મેં કીધું મમ્મી ખાય
ખાધી મેં હવારે.
તો હજી ખાવાની તમારે જ ખૂટવાડવાની છે. બે બે કેરી.
તમારે હાટું જ લાવ્યો ચિંતન કાલે એ કે આ અમે નહીં ખાવી એમ કેમ કે
હા, તો એમ જ મમ્મી ભાવે ભાઈ કે લવાય નહીં એ કાંટું એવું થાય. છૂટક મળતી રહે, મળે એવી છૂટક
હા
મળે જ ને, બધું મળે, પૈસા હોય તો બધું મળે.
કિલો કિલો બે કિલો તથા
ચોટક પાકે એ દવા નાખીને પકાવી એટલે એ સ્વાદ જ ન આવે, સ્વાદ જ ન આવે.
એટલે આ હારી ખાવાની મજા ન આવે.
એવું થાય. તો નાની એવી પછી લાવશું ત્યારે ભાભીને સપના બે આવી જાય ને તઈ, એટલે
હા, બસ હા, આ બે
પછી વરસાદ પડી જાય,
10 કિલો.
ખોખા ભર્યા ખૂટી જાય ને,
હે
વરસાદ પડી જાય
ઈ તો તોય કેરી આપણે છેલ્લે સુધી ખાવાની છે, જ્યાં સુધી મળે ને ત્યાં સુધી.
પછી આ બે ખોખા ખૂટવાના
પછી ન મજા આવે, હારી ન આવે, છાંટા અડી ગયા હોય કે.
એવું હું મમ્મી બે ખોખા
ભર્યા છે, ઈ પૂરા થાય પછી લવાય ને
આજે આ ખોલવાનું હતું, તમે કહેતા હતા કાલે બપોર પછી ખોલશું.
ઈ
કાંઈ બપોર પછી ખોલે દસ બાર લખે.
કાલે હજી કાલે બપોર પછી ખોલશું.
હવે હોય ખોલવાનું હોય
નહીં, એ કે છે કાલે બપોર પછી ખોલીશ ને એમ.
આપણને આજ ખોલી નાખ્યો, હવે કાલ બપોર પછી.
આજ ક્યાં ખોલી હતી?
કાલ સાંજે ખોલી, કાલ
કાલ ખોલી કે સાંજે 7 વાગે.
અચ્છા, નીકળી હતી
સાંજે બહુ નીકળે, 15 એક નીકળે એમ કહેતા, 10-15.
હા,
તો રેડી. હાલો
અને સુધારી હતી કા સાંજે ગળે કેટલી હતી?
સરસ, હાલો.
હાલો કેરી આવી ગઈ. હવે જઈએ ઓફિસે, 10 જેવા વાગી ગયા છે અને ત્યાં જઈને કામકાજ લાગીએ. આજે એ વસ્તુની ખરીદી કરવા જવાની છે. ઈ ઓન કેમેરા કહેવાય એવું નથી કે ખબર આવું આવું લેવું છે, ઈ ઓન કેમેરા કહેવાય એવું નથી, બતાવાય એવું નથી. પણ એ વસ્તુ તમે જ્યારે શોરૂમમાં આવશો ને ત્યારે તમને 100% દેખાય, પણ તમે સમજી નહીં શકો કે કઈ વસ્તુ અમે લેવા ગયા હતા. અને ઓન કેમેરા કહી દે તો એમ થાય કે આવું આવે આમે હોય. ઓફિસે અમારા પાસે બે તગારા હતા, તોય પપ્પા એક તગારું લઈ ગયા મમ્મી ઓફિસે, અને મમ્મીનું ફેવરેટ તગારું સ્ટીલનું લઈ ગયા, અને એ જે બગાડીના જ રિટર્ન લાવ્યા છે.
ઓહો,
આખું મમ્મી બગાડી નાખ્યું, થાય રિપેર હવે.
થાય કરશું, નકર ખબર એમ દે.
મને એમ કે પપ્પાને ખીજા હોય તો તગારું બગાડ નાખ્યું
એ તો એટલું થાય જ નહીં એવું ઓલું સિમેન્ટ વાળું.
તે પ્લાસ્ટિક નું ન અપાય એને, પ્લાસ્ટિક નું ન અપાય.
હે, એવું મોટું તગારું એવું નથી. હાલો બેસો.
લ્યા મમ્મી પપ્પાને ખીજાડા જ નહીં. મને એમ કે હમણાં ખીજાય, મારું નવું તગારું બગાડી નાખ્યું ને એવું બધું પડે. કાંઈ મમ્મી ખીજાડા રિએક્શન હોય કે વાંધો નહીં કે એટલું તો બગડે જ તે. ચાલ જમવા બેસી જઈએ, બપોરનો સમય થઈ ગયો છે.
હા, વાગે.
અને દૂધી દાળનું શાક છે, બાકીની ડીશ બતાવો. આ બનાવ્યું છે સાબુદાણાની ખીચડી અને આમાં બતાવો ને તો હું કહું દૂધી દાળનું શાક છે. કેમ બાકી મમ્મી માટે રોટલા છે, અમારા માટે રોટલી છે. કેરીની શીર એ ખરખી પાકેલી છે અને પરફેક્ટ માપમાં ઓલી થયેલી છે, પાકેલી છે. થોડીક ઓવરમાં પાકી જાય ને તો ચીર ચૂથાઈ જાય, આ મજા ન આવે જોવાની. આ પરફેક્ટ છે. આ શીર ભાઈને ભાવે. એના સાથે મરચીની કટકી કરેલી છે, કાકડી, પપ્પા માટે રસ છે, પાપડ છે. હું પાપડ ખાતો નથી એટલે 3 પાપડ, એક મમ્મીનો, ભાઈનો અને પપ્પાનો, અને મારા માટે છાશ બને છે. તો જમીને ફ્રી થઈ ગયા. પહેલાં તો એવું હતું કે જમીન અમે આમ 1 કલાક કા અડધી કલાક કા 2 કલાક સૂઈ જતા અને આરામ કરીને પછી તે ઓફિસે જતા. પણ હમણાં મહિનાથી કીધું એમ સીડી વિખાઈ ગયું, જમીન ડાયરેક્ટ વહી જવાનું. કેમ અમે પેલા આવીને તમારા વાતો કરતા અમે, ખબર આપણે બે હતા
હા, બેહતા બેહતા સમય આપતા, હવે કઈ નહીં.
અને
આવો એટલે નકરો ફોન ચાલુ, મળવા પડવું, કઈ વાતચીત થાય નહીં.
એમ થોડું થાય છે થોડુંક. પણ પેલા છે ને બેન વગર મમ્મી સોફે બેઠા, હાલો ને જમવા બેસી જઈએ, હાલો ને જમવા બેસી જઈએ, પછી આમ જમવા બેસી જમીને પાછા બેહવાનું. પણ હવે એવો કઈ સમય રહેતો નથી, કેમ કે આવી થોડીક વાર વિડીયો શૂટ કરીએ અને જમવા બેસી જઈએ અને પછી ડાયરેક્ટ જમીન તરત જ ઊભા થઈને નીકળી જવાનું, એટલે એવું થઈ ગયું છે. પણ મમ્મી આપશું સમય પાછો, ઓકે? કેમ કે જિંદગી એમાં જ છે, સમય આપવામાં ફેમિલીને. બાકી ઓલું બધું તો શરૂ જ રહેવાનું છે, એ ક્યારેય ખૂટ્યું જ નથી ને ક્યારેય કોઈને પૂરું થયું નથી. પણ ફેમિલી ટાઈમ આપશું, ચોક્કસ આપશું. અને એમ તો સાંજે પાછો હોવી, એમ પાછું અમે સવાર બપોર સાંજ સવારે જો ફેમિલી ટાઈમમાં કેવી તો સવારે 10 વાગ્યા સુધી તો ઘરે હોવી, પછી 2 વાગે આવી છે હમણાં જમવા, લેટ થઈ જાય એટલે. અને 2 થી 2:30 વાગે જઈએ એટલે એવું કંઈક અડધી કલાક જેવો અહીંયા હોય. પછી સાંજે પાછું અમે 7 વાગે તો અહીંયા વી આવી, એટલે સાંજનો ટાઈમ હોય. પણ સાંજે કાંઈક ને કાંઈક મમ્મી બહાર જવાનું થઈ જાય છે, એટલે એમ નથી થતું. સાંજે આવીને પછી તમને મળવી. અને મમ્મી થઈ જાય એકલા હમણાં. પણ હવે રોડ બોર્ડ બની જાય ને કમ્પ્લીટ, પછી બધા બાઈઓ પાછું બેહવાનું શરૂ કરી દે. અત્યારે થોડુંક વિખાઈ ગયું હોય, ધૂળ બૂળ હોય તો કોઈ બેહતા ન હોય. આજ અડધો કાલે રોડ બની ગયો, અડધા અમારે નાકા સુધી અને બાકીનો સોસાયટીના ગેટ સુધી હવે 2 દિવસ પછી બની જાય. હાલો તો જાઓ મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
તો અત્યારે મમ્મી બનાવ્યું છે ભાખરી, અડદની દાળ, મસાલા છાશ અને કાંદા, કેરી, લસણની ચટણી. ભાઈ પાછો મોજ લે છે રોટલા સાથે.
છાશ ઢોળાણી છે.
<laughs> કઈ વાંધો નહીં. મારે જો આખી ડીશમાં આમ થાય, ઠરે ને તો મજા આવશે, હાથથી ખાઈશ હું.
આપણી ફેવરિટ વસ્તુ છે દેશી ભાણાની.
આને
મરચા દઉં કાસા?
કાચા મરચાની.
મજા આવશે હો ભાઈ.
છેલ્લે છે ને એટલું ખાઈને એક વાટકો, એક આખી તાળી, હા, પીવાની.
પીવાનું.
આપણો દરરોજનો.
ચિંતન જોતા.
ઓહો, એને પીવાની જરૂર જ નહીં.
આખી થાળી છે,
હા,
મજા આવે. એમાંય તે તમે જ્યારે રોટલાથી આ દાળ ખાતા હો ને, તો એ આમ આમ રોટલાથી જે દાળ લ્યો ને પછી આંગળીમાં દાળ ચોંટી ગઈ હોય અને એને તમે મોઢામાં નાખીને આમ એમ કરીને હાથ કરો ને, હા, અને એ જે સ્વાદ હે ને મોઢામાં વાળી ફુવારા છૂટી જાય.
સ્વાદ આવે.
એટલે રોટલો ને દાળ ખાતા હોય ને આ રીતના જો થોડુંક હાથ રોટલાથી બટકરથી દાળ લેતા હોય ને થોડોક હાથ ડુબાડી દેવાનો, એટલે તમારે અહીંયા ચોટે હાથ ધોઈને ખાવું ખાસ.
એમ પણ તું રોટલો ક્યાં ખાશો છો? તું એ મજા લેશો, ભાખરી ખાશો તું તો.
હું પેલા લેતો, પછી એકવાર આપણે રાજ ચાવડા છે ને એને ઘરે જમવા ગયો તો મમ્મી, આ દાળમાં એને હારે રોટલી ભાખરી બનાવી હતી.
હા,
તો પછી અત્યારે હું આ જ કોમ્બો ખાતો, પછી ભાખરી બને ને તો મને બહુ ભાવ્યું.
તું કેતો માખણ લેવું હારે દેશી ખાણું.
એટલે પછી મને ખબર પડી કે આ કોમ્બિનેશન એ સારું છે.
ઊભો રે, ચાલશે.
હા, પણ હવે મને આમાં ધીમે ધીમે મોહ ઓછો થતો જાય છે અને રોટલાનો ને ઓલાનો વધુ લાગતો જાય છે, જે હું પેલા ખાતો.
દેશી ખાણું જો, દેશી ખાણું માખણ છે.
હે દહીં ને કે માખણ છે? વાહ. અને એમાં જો આ કાંદા છે, મીઠું નાખી દીધું છે એટલે ઓગળી જાય પ્યાજ. ચાલો મમ્મી આપી ચમચી તમે એક.
ઈ ઓલી તારી એટલી લાંબી.
હા, મમ્મી મારે ચમચીનું ધ્યાન રાખે. સરસ.
તમારે મોઢા આમું જોવે છે, અજાણ્યું પડવા માંડ્યું.
ને આ વખતે રોઈ નહીં, અત્યાર સુધી તેડતો તો રોતી હતી, હવે રેડી થઈ ગઈ.
હજી હુવડાવીને હું બહાર જ ગઈ હતી ત્યાં પાછું ઉઠી ગઈ.
અત્યારે જવાનું છે ગૌશાળાએ,
અચ્છા,
ગાયોને સીબડા ખવડાવવા માટે.
કેમ શીભડા ખવડાવવા?
કેમ
શીબડા ખવડાવવા?
સીબડા ખવડાવવા માટે?
લોકો ગળ ખવડાવવા જાય, નવું એવું શીબડા ખવડાવવા તો.
સીબડા 3 બોરા સીબડા લઈ લીધા છે. 3 લીધા 4 બોરા ખબર નહીં, પણ આવે છે હમણાં ભાઈ ને ભાભી ની બધા. એટલે અહીંથી હું બેહીને જવાનું છે. તારે આવું છે તો તારે સુવું પડશે.
એ જોકે સુઈ જ જવાની છે,
નહીં નહીં
પણ કાંઈ નક્કી ન કહેવાય હજી.
નહીં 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 નહીં, લ્યો મમ્મી પાસે જાઓ.
અજાણું પડવા માંડ્યું, અજાણું પડવા માંડ્યું.
નહીં નહીં નહીં.
તમારી પાસે કેવી રમતી તો હમણાં 2 દિવસ થા તમે નથી આવ્યા ને તેને અજાણું પડવા.
હા, રજા પડી ગઈ કામમાં અહીંયા આવવાનું. મને ભૂલી ગઈ? નહીં નહીં,
લે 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 લે, આમ જોઈને રોવે છે. એનું તો હું કરું? ઈ પપ્પા છે.
જેને એના એના વાળ પકડા એને
ઓળખાણ પાડી લે, જોઈ લે. ખેંચે છે હોતો ઈ.
અઘરો થઈ ગયો. આ મારા પાસે આવતી બંધ થઈ ગઈ. જોજો હમણાં હું પાસે જાય ને તો રોય લેતા આ બધું કરતો આજે આમ એ.
જા પપ્પા પાસે, પપ્પા પાસે જા.
હાલો હાલો,
જા.
રોવાનું શરૂ કરી દેજે મારા પાસે. હાલો આવું લેતો ઝીલ. જોજો હમણાં તેડું હાલતા. નહીં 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 નહીં,
માંડ ટેવ પડી હતી, ભૂલી ગઈ. વેક્સિન મુકાવી એમાં બધું ભૂલી જાય.
વેક્સિન મુકાઈને એમાં પપ્પાને ભૂલી ગઈ કે વેક્સિનમાં કાંઈક કાળો ધોળો થઈ ગયો. નહીં નહીં, હવે જો હવે રમે છે. હું એનાથી આગો જાઉં ને એટલે ઓકે, પણ જેવો તેડું ને એટલે રોવાનું શરૂ કરી દઈશ. ચાલો તે હવે 2-3 દિવસ છે ને ટેવ પડી જશે એ તો.
એન પાસે જ રમવાનું લાડુ.
અત્યારે એક ગૌશાળા જવાનું છે તો ત્યાં જઈએ અને ત્યાં મળે.
તાર જવું છે?
ગાઈસ તો ફાઇનલી સીભડા લઈ લીધા છે. જો 4 બોરા લીધા. મારા એવા થઈ ગયા,
આ તો ઉપડતાય નથી.
ફાટે નહીં,
લઈ લેજે.
મૂકી દો. એ ગાયો સોયલે
એને ખબર જ હોય ક્યાં છે.
ક્યાં જવાનું. એ જો અડધી આમાં વી એવી. અચ્છા એને ખાવા માટે ખોયલું.
એના રસ્તે જ જાય. જો માણસે કીધો હોય ને તો ત્રાહો જાય, પણ ગાય માતા નો જાય.
એને ખબર જ હોય ક્યાં.
જો
ક્યાં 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 ક્યાં? હા જો હે નંદી, નંદી અહીંયા નથી, ઓલી બાજુ હશે, બીજી બાજુ. જો કેટલી બધી છે ગાય. હવે જો આ ગાયું ને હમણાં ફલ છે, એટલે આ બાજુ એનું બધું રેડી છે હમણાં ખાવાનું. જો જો હેતાંશ બધી વાટે છે હો, જોજે હમણાં. એ જો એને કેવી ખબર પડી જાય ખોલવાના છે. હા એ જો આ હા હા હે જો જો બધા પોતપોતાની જગ્યા લેવા જ મળે, જ્યાં એને જગ્યા મળે ત્યાં.
ખાવા હાટું થઈને હોય ને.
જો જો નંદી.
ઇન્સ્ટાગ્રામમાં મૂકજો પાછા, યુટ્યુબમાં આવી જાય.
ચિંતનભાઈ હજી આ ટકને આમ ખસે કાંઈ નહીં, બે જાવ લાવો એ તો
ગાઈસ તો ઓલમોસ્ટ સીભડાનું બધાનું કટિંગ થઈ ગયું છે અને હવે આપણે ગાયોને ખવડાવવા માટે જાશું. તગારા જો બધા ભરાઈ ગયા. હા પી લે. ગાઈસ તો બધા સીભડાનું કટિંગ થઈ ગયું અને હવે
આયા કેનનું બધું આયા.
ક્યાં? હા, દૂધનું બધું ત્યાં. શું?
અમે મામાની દુકાને આવતા હતા, એક મોટી ગાડી વાળા છે ને, અને એક ઓલો આવતો હતો દૂધ વાળો, મોટી ગાડી વાળા છે ને, દૂધ વાળાનું આખી કેન હતું ને દૂધનું, એ તોડી નાખ્યો.
હા, હા, એવું કર્યું મોટી ગાડી વાળાએ?
હા,
પછી ઊભો રહ્યો કે ભાગી ગયો?
બાયતા.
ભાઈદા હતા ને? અરે અરે અરે, તો સૌથી નાની ગાય ક્યાં છે?
સૌથી પોલીસ આવી અને ઓલો આમ થાય.
ઓકે, હા.
તો ખવડાય હેતાંશ.
એક લાવો,
એક
આમ જો બીવાય નહીં, નાખી દો અંદર. હા, આ નીચે પડ્યું નાખી દો.
આ લઈ જાઓ.
નાખી દે અંદર. હા, નાખી આવો.
ખવડાય ખવડાય. આ મોઢામાં દેવાય હેતાંશ, એમ નખાય નહીં બેટા. હાથમાં હાથમાં પકડી દે, કઈ નહીં કરે, હાથમાં પકડી દે.
ચાલો આ બાજુ બી આવો, આને આ ખવડાવી.
આ દૂધી ખોલાવું.
હા, દૂધી ખવડાવી.
અરે આધુ ખવડાવતી હોય આધુ.
ઓ બાપા, એવડું
હા હા, લે ખવડાય ખવડાય, હાલ. જો આધુ ખવડાવે, જો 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 આધુ ખવડાવે.
ગાઈસ, તો ઓલમોસ્ટ બધા સીબડા પતવા આવ્યા અને બધાને ધામો પડી ગયો. ભાઈ હું શું કહું, થોડાક સીબડા પાછળ ઘા કરે ને તો ઓલી બધી ગાયું ને પાછળ આવે. હા, જો એ બિચારી ભલે નીચે જ ખાય, જો એને મજા આવી ગઈ ને, સરસ. કેમ કે આ બધાને અમે બહુ ખવડાવ્યા. જો
કોઈ નાખું છું ઓલા ટબમાં ભરી ભરી ગાયને ખવડાવું.
હા, વાહ.
દૂધી ખડાવી ગઈ.
હા, ખવડાવો ખવડાવો. કઈ ગાયને ખવડાવશો? જો તું હીરોને લઈ લીધી, એમ ન કરાય. આ જો આણે આને ખવડાવી, એ મૂકી દીધું.
કાંઈ લઈ ગોલી લઈ ગઈ.
તું એને આપી દે હીરોને.
આ ગયું. આ લઈ ગઈ, આ લઈ ગયા, આ થોડી ગાય લઈ ગઈ.
અડધી અડધી કને કહેતા છે
તોડતો
કેમ થાય?
તોડ નાખો, તોડો, હાથે તોડો, મહેનત કરો,
લે. હાથે તો આમ જો, આમ બળ કરો આમ.
કરો, પગ અડાડ, આમ ગોટણ અડાડ, ગોટણ ગોટણથી કર.
પગ અડાડ, હા, બાહુબલી, હા.
હા કર, વાહ વાહ.
અરે વાહ વાહ, ખવડાઈ જો, આ ગાય ગાયને ખવડાઈ જો. એ તને ખવડાય, મૂકતો નહીં હોય જ્યાં સુધી લઈને ત્યાં સુધી. જો ખવડાવી માં દીકરા એ.
Western diamond છે.
ઈ કેવો?
રોસ્ટેડ ડાયમંડ, ડાયમંડ શિક્ષક.
Roasted almond. Almond almond એટલે બધા રોસ્ટેડ એટલે
અચ્છા, પૂછવા જવું છે એવું શેક નહીં? હે
મમ્મી કયો મને આખું બોલતા ના.
હાલ ને તું કેજે, ઈ સમજી જાહે. તું ચશ્મા મારો લાગશો હો, રોજ પહેરજે રોજ.
આદુ હોય ને એટલે એમાં પેલો નંબર આદુ.
રોસ્ટેડ આલમંડ મગાવ્યો હતો, પણ આ રોસ્ટેડ આલમંડ જ ખાઈ ગયો. અને આ બેમાં તો કઈ ખબર નથી.
આ કાજુ અંજીર તારો, આ કાજુ અંજીર બરાબર.
પાકું જ છે ને? કાજુ ઓલો નથી ને? કાજુ કયો હતો એક?
પેલા હું ટેસ્ટ કરીને જોઈ લઉં, ટેસ્ટ કરી લઉં.
કાજુ કતરી.
જો હેતાંશ કયો છે ટાઈપ તો
રોસ્ટેડ ડાયમંડ.
એ નહીં, આ એ છે તો આ કયો છે?
ખબર નહીં. તો ફાઇનલી ઠંડુ પીને ઘરે આવતા રહ્યા. સાઈડ રોડ જો અડધે સુધી બની ગયો છે, હવે એક બે દિવસમાં આગળ બની જશે. અહીંયા કેરા બનાવીને મૂકી દીધા એટલે સાઈડમાંથી જવાનું. આજ ઘણો બધો કામ કર્યો, વ્યસ્ત દિવસ હતો. હવે સુઈ જઈએ. આ પાણીની બોટલ અત્યારે મને દેખાણી, હું પાણી પીતો, મેં ક્યારેય નોટિસ નહોતું કર્યું. તમને જો અત્યારમાં કુદરતી દ્રશ્ય દેખાતું છે અને જે દેખાય છે એ જો બોટલના પાછળના ભાગમાં છે. હવે પાછળના બોટલના ભાગમાં મેં ફેરવીને જોયું તો ત્યાં નંબરિયા છે. તો આ કંપનીએ કેટલું મગજ વાપર્યું છે કે આ જે લેબલ લગાવ્યું છે એ લેબલની પાછળ એવું એણે કુદરતી દ્રશ્ય મૂક્યું. એટલે બોટલને સામેની બાજુ જોવો ને તો તમને એમ લાગે કે નહીં, આ કુદરતી દ્રશ્ય છે ને પાણી પીવાનું મન થાય. ગજબ કંપની છે, બહુ સારો એને વિચાર આવી ગયો. આમ પાણી વેચાય, આમ કરો ને તો ધંધો હાલે. આટલું એણે ઝીણવટ વિચાર. બાકી કોઈ પણ કંપની હોય ને એના લેબલ પાછળ વ્હાઇટ અથવા સિલ્વર પેપર હોય, એટલે અહીંથી આપણને સિલ્વર દેખાય, પણ આણે એને એટલું મસ્ત કર્યું કે આ બાજુથી એની બ્રાન્ડિંગનું લેબલ જેટલું ગવર્મેન્ટ કહે છે કે મૂકવું પડે એ, અને આ બાજુ એના મનનો મોરલો. બહુ એટલે બહુ એટલે બહુ કોમેડી કરી હતી એ. એટલે મારા દોસ્તારની હલ્દી, my friend હલ્દી, હર્ષની હલ્દી હતી અને બહુ અમે એન્જોયમેન્ટ કરેલી. એ વ્લોગ જોઈને તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.